ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે લોકોએ પતંગ ચગાવવાની શરૂઆત કરી દીધી છે. આ પતંગ ઉત્સવ કેટલાક લોકો માટે નિરાશાજનક સ્થિતિ પણ ઊભી કરતું હોય છે, ત્યારે vadodara શહેરમાં ચાઇનીઝ દોરીથી અનેક લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે. ત્યારે vadodara શહેરના સોમા તળાવ વિસ્તારમાં એક ડિલિવરી બોયનું દોરી વડે ગળું કપાઈ જતા મોત નીપજ્યું છે. 108 મારફતે તેને હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો ત્યારે તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે.
પતંગના દોરડાથી ગળું કપાઈ જતા ફૂડ ડિલિવરીનું કામ કરતા યુવાનનું મોત નીપજ્યું. પ્રાપ્ત માહિતી અનુસાર ફૂડ ડિલિવરી કંપનીમાં ડિલિવરી બોય તરીકે કામ કરતા 27 વર્ષીય હરિનાથ રાઠવાનું પતંગના દોરાથી ગળું કપાઈ જવાથી મોત નીપજ્યું છે. vadodara શહેરના સોમા તળાવ ચાર રસ્તા વિસ્તારમાં ડિલિવરી બોય જ્યારે ફૂડ ડિલિવરી કરવા જતો હતો તે વેળાએ તેના ગળાના ભાગે પતંગનો દોરો આવી જવાથી ગંભીર ઈજાઓ થઈ હતી. ઘાયલ હરિનાથને 108 મારફતે એસએસજી હોસ્પિટલમાં સારવાર માટે લાવવામાં આવ્યો હતો. ખસેડવામાં આવ્યો ત્યારે જ હોસ્પિટલમાં પહોંચે તે પહેલા જ હરિનાથે જીવ છોડ્યો હતો. એસએસજી હોસ્પિટલમાં હાજર તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. સમગ્ર મામલે કપુરાઈ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે.